જે ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતે ખુલાસો થયો છે, કઈ રીતે લોકો સંપર્કમાં આવ્યા હતા અને શું માહિતી ATS પાસે વધુ આવી છે?
એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને જૂન 10ના રોજે એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા અકાઉન્ટ બાબતે. એમાં જે અકાઉન્ટ નેમ હતા કે સરિયત યા શહાદત, ફરદીન 3, મુજાહિદ 1, મુજાહિદ 3 અને સૈફુલ્લા મુજાહિદ 313. આ પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી. એ જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે. આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં SP કે સિદ્ધાર્થ, DYSP Harsh Upadhyay, PI Manan Oza, PI Manal Shah, PSI RC Wadhwana, PSI PR Vasava, police constable Bharat Chaudhary અને ડિમ્પલબા વાઘેલા. આ લોકોની એક ટેકનિકલ ટીમનું સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ. આજે પાંચે જ આઈડીઝ હતી, ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદ્દીન 1 અને મુજાહિદ્દીન 3 જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી, જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ.
તો બધા શો જોવા માટે વીટીવી ગુજરાતીની એપ્લિકેશન ડાઉનલોડ કરી દો.
બીજો જે છે અમદાવાદમાં રહેતો ફરદીન શેખ, માફ કરજો, જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફૈક,
એપ સ્ટોર અને પ્લે સ્ટોર બંનેમાં અવેલેબલ છે. વેઇટ કરીએ છીએ.
અરે કરો ને, જલ્દી કરો.
અમદાવાદમાં રહેતા ફરદીન શેખ, નોઈડામાં રહેતા જીશાન અલી અને નોઈડા આપણા મોડાસામાં રહેતા સૈફુલ્લા કુરેશી. એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે જ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે.